બેન દુર્ગાબેન, હું મંચ ઉપર આવતો હતો એટલે મને રસ્તામાં ભાઈ જયંતિએ કહ્યું કે ફુલહાર કરીને જઈએ. ફુલહાર કર્યા હતા. આજે સ્ટેચ્યુ મૂકેલું છે એ કોનું સ્ટેચ્યુ મૂક્યું છે? એ સ્વર્ગસ્થ વેલજીભાઈ માધાભાઈ ચૌધરી. આ સ્વર્ગસ્થ વેલજીભાઈ માધાભાઈ ચૌધરી પામોલ ગામના, એમનું કેમ સ્ટેચ્યુ મૂક્યું? તો સ્વર્ગસ્થ વેલજીભાઈ માધાભાઈ ચૌધરી કોઈ શેઠ નહોતા. શેઠ તો એમના ભાઈ હતા, જીવણભાઈ માધાભાઈ ચૌધરી. આજના ચૌધરી સમાજમાં 40 વર્ષથી ગામડાઓમાં હું ફરું છું. વેલજી કાકાને મેં પ્રવચન કરતા પણ બહુ નથી સાંભળ્યા. મંચ ઉપર ના બેસે, પણ જ્યાં રસોડું હોય એ રસોડું એમાં આયોજન કેવું ચાલે છે, સમાજનો કોઈ આવેલો ભાઈ ભૂખ્યો તો નહીં જાય ને, વ્યવસ્થા તો સચવાશે. આખી જિંદગી આ એમનો સ્વભાવ. આ પામોલ ગામના સરપંચ બેઠા, એ વખત હું બહુ નાનો, ગામમાં હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાનું હોય, ગામ ચાર ભાગમાં વહેંચાયેલું હોય, એકાદ ભાગ જમવા નહીં આવે એવું કીધું હોય તો વેલજી કાકાની ચિંતા કે ચારે ભાગ જમો તો જ સાચું. એવી મિટિંગમાં એમના હાથે ગયો હતો. આજે આ સંસ્થાના પ્રમુખ કોણ છે? તે એમના જ દીકરા છે જયશંકર. આ સંસ્થાના પ્રમુખ છે ને એમનું બસાણું હશે તો બસાણાના પ્રમુખ છે.
માન્ય જયશંકરભાઈને અત્યારે શું પ્રેરણા થઈ છે? તો માન્ય જયશંકરભાઈને એવી પ્રેરણા થઈ છે કે અંબાજીમાં તો આ સારી વ્યવસ્થા કરી ધર્મશાળાની, પણ રણુજામાં કરવી છે એમને. પહેલી તારીખે રામદેવ પીર બાપાની કથા છે એમના ગામમાં, ભાઈ અમારા નથા વેલાના છોકરાએ રાખી છે, તેમાં હું જવાનો છું રાતે. એ રણુજાની જે સંસ્થા એમને કરવી છે એ કેવી રીતે કરવાના? તો છાપામાં જાહેરાત આપી કે ભાઈ આ ટ્રસ્ટમાં કોઈને કંઈ વાંધો વચકો હોય તો કોણ, અમારે જમીનનું સંપાદન કરવું છે અને આ કામ કરવું છે. ટ્રસ્ટ એક્ટમાં જે કંઈ પણ જરૂરિયાત હોય એ પ્રમાણે એ ત્યાં ઊભી કરવાના છે. કોઈક સંસ્થા સમાજની સંસ્થા કેવી રીતે બને અને ખાનગી સંસ્થા શું હોય? તો સંસ્થાના બંધારણમાં સાધારણ સભા હોદ્દેદારો નક્કી કરતી હોય, આજીવન સભ્યો સાધારણ સભામાં આવતા હોય, એ હોદ્દેદારો સંસ્થાનું સંચાલન કરતા હોય ને એ હોદ્દેદારો ટ્રસ્ટ એક્ટ હેઠળ ટ્રસ્ટીઓ હોય, એને આપણે જાહેર સંસ્થા કહીએ છીએ. જાહેર સંસ્થાની વ્યાખ્યા આટલી જ હોય ને. 75 વર્ષ પહેલા આદર્શ બની છે વિસનગરમાં, તમારે ખેરાલુમાં ચાલતી છે, ધોનેરામાં ચાલે છે, 25થી વધારે સંસ્થાઓ ચાલે છે ઓજણોની, તાલુકે તાલુકે થઈ છે. ખાનગી સંસ્થા કોને કહેવાય? તો અમારા ભાઈ બલરામ જાખડ ઋષિ બાસણાની બાજુમાં અર્બુદા માતાજીનું સરસ મજાનું મંદિર કર્યું છે, તમે બધા જોયું છે, દર્શને કર્યા છે. એનું ખાતમુહૂર્ત હતું નટુભાઈ. એ વખત હું ડેરીનો અધ્યક્ષ હતો એટલે મને આમંત્રણ આપવા આવેલા. મેં કીધું ભાઈ ખાનગી સંસ્થા છે એટલે હું હમણાં આ બધામાં બહુ સહકારી ક્ષેત્રમાં કામ કરું છું એટલે હું પડવા માગતો નથી.
પણ છતાંય સાબરકાંઠા જિલ્લાના પ્રવાસમાં અર્બુદા સેનાના માધ્યમથી મારે જવાનું થયું હતું. તો ગઠિયોલ ગામ સ્વર્ગસ્થ યશંગ બાબુજીનું, એમણે મને ફરિયાદ કરી કે અર્બુદા રથ આવ્યો હતો Vipulbhai, અમારા ગામમાંથી 5 લાખ કરતાં વધારે રૂપિયા અમે આપ્યા હતા, અમારી કોઈ વાત રજૂઆત આ સંસ્થામાં સંભળાય એવું કંઈક કરો. એટલે એમના ભાઈ નરસિંહભાઈ એનજી, એ પણ મહેસાણા શહેરમાં એનજી વિદ્યાલય છે, ખાનગી સંસ્થા છે. એ એનજી વિદ્યાલય ના કરતા હતા. ખાનગી હોય કે જાહેર હોય, પણ આ બધી સંસ્થાઓ કામ કરે ટ્રસ્ટ એક્ટમાં, એટલે બંધારણમાં સમજણ ના પડે કયું ખાનગી ને કયું પેલું જાહેર. એટલે મેં નરસિંહભાઈને ફોન કરીને ભલામણ કર્યો હતો કે આવી ફરિયાદ મને આવી છે સાબરકાંઠા જિલ્લામાં. હવે એમણે અર્બુદા માતાજીનો રથ ફરતો હશે, દાન આપ્યું હશે, તો એમને ભ્રમ હશે કે આ બધી સંસ્થાઓના જેમ ઓજણા સમાજની માતાજી કુળદેવીની સંસ્થા બનતી હોય તો આપો પૈસા, આ ખાનગી નહીં હોય એવો ભ્રમ હશે અને ભ્રમના કારણે પૈસા આપ્યા હશે. તો હવે તમે ગઠિયોલ ગામમાંથી, હું અબકડ નામ કોઈનું દેતો નથી, પણ ગઠિયોલ ગામનો તમને ગમે એવો એક પ્રતિનિધિ સંસ્થામાં રાખો તો કમસે કમ સમાજને એવું ના લાગે કે ભાઈ અમને છેતર્યા. આજે છેતરવાનું કામ કળિયુગમાં ખૂબ ચાલે છે. રાવણ પણ સીતાનું હરણ કરવા ગયા હોય તો રાવણ તરીકે નતો કર્યો, વેશ પલટો કરીને ગયા હતા. અમેરિકામાં કહેવત હોય, દારૂની બોટલ બદલાઈ જાય એટલે દારૂ બદલાઈ જાય. આપણા આગળ પ્લેટફોર્મ ગમે ત્યાં. હું કોઈ ખાનગી સંસ્થાનો વિરોધી નથી ભાઈ, અહીંયા જે બીજા નંબરના કરોડપતિ છે, જેમણે 35 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે, એ મહેસાણામાં ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ ચલાવે છે 20 વર્ષ કરતા વધુ વર્ષોથી, શિક્ષણના વેપારમાં જ છે. અડાલજમાં પણ એમની ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ ચાલે છે, એ પણ શિક્ષણનો વેપાર જ છે. મારા ત્રણેય છોકરા મેં માઉન્ટ આબુ મૂક્યા, એ પહેલા મહેસાણા રહેતો હતો, એટલે મેં ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલમાં જ ભણાયા. શિક્ષણની ગુણવત્તા સારી હશે તો મેં મારા છોકરાઓ મૂક્યા હશે. પણ ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના મારા આંજણા ચૌધરી સમાજના કેટલા વિદ્યાર્થીઓ ભણી શકે, એની ફી એને કેવી રીતે પોસાય? ઉઘરાણા બધે થતા હોય છે. હું ચરાણા ગામનો વતની હોઉં તો જીવનલાલ શેઠના નામે પણ જીવનલાલ શેઠ ગુજરી જાય એટલે આવે બીજા બધા, શેઠના નામે પૈસા આલો, શેઠના નામે પૈસા આલો, શેઠના નામે પૈસા આલો. ઉઘરાણામાં લોકો શેઠના નામે પૈસા આપે, એ પૈસામાંથી આજે કોઈને ફી ના પોસાતી હોય તો એને સબસિડી આપનાર છે કોઈ? આ અમેરિકાવાળા જે સન્માન માટે આવવાના એ બધાને હું પાછું મારા ફાર્મ ઉપર બોલાવીશ, એમને જમાડીશ. ઉત્તરાયણ પહેલા જ રાખવાનો છું નટુભાઈ, અને એમને કહીશ કે ભાઈ રૂપિયા હોય તો જે વિદ્યાર્થી અમેરિકા ભણવા આવતો હોય I-20ના શિક્ષણના વિઝા ઉપર, એને એક સેમિસ્ટરની ફી તો આપજો. કેનેડા જતો હોય, ઓસ્ટ્રેલિયા જતો હોય, વિશ્વના આ બધા લોકોને હું બોલાવીશ અને આ વિનંતી કરીશ. આ મારી વિનંતીમાં એમણે શું જવાબ આપ્યો એ આવતી આપણી મિટિંગ હશે એ વખતે એ ચર્ચા કરશું.
આજના ચૌધરી સમાજ, આજના ચૌધરી સમાજમાં સેવકોનું મહત્વ રહેશે, સંસ્કારોનું મહત્વ રહેશે. ભાઈ, હું ગૃહમંત્રી રહ્યો છું, ઘણા ગામડાઓમાં મને બોલાયો છે નિવૃત્ત થતા શિક્ષકના સન્માન માટે, પણ નિવૃત્ત થતા પોલીસવાળાના એક પણ ગામમાં મને બોલાયો નથી કે આ પોલીસવાળો નિવૃત્ત થાય છે, તમે Vipulbhai ગૃહમંત્રી હતા તો અમારા આમ શાલ ઓઢાડવીશ. કહો, આ વાગડા સમાજ કે જેને નથી રસ ભ્રષ્ટાચારમાં, કે જેમાં સેવકોની કદર છે, સમાજનું વેપારીકરણ ના થાય. શિક્ષણના વેપારીકરણમાં એક આંગળી આપણે સામે કરતા આવીશું, એકના 26 કરો છો તો ત્રણ આંગળીઓ આપણા તરફે થાય છે. બીજા કરે જેવું નહીં, આપણા સહભાગી હોય, ભાગીદારો હોય. આપણે બધાએ જાગૃત રહેવાનું છે, સંગઠિત રહેવાનું છે, નેક રહેવાનું છે, એક રહેવાનું છે. અને સમાજના સામાન્ય વ્યક્તિને વાત હોય, રજૂઆત હોય, વેદના હોય, એનો અવાજ બનવાનું કામ, એની વકીલાત કરવાનું કામ અર્બુદા સેવા સમિતિએ કરવાનું છે. અને આ કામમાં જ્યારે 1.25 લાખ સભ્યો આપણે નોંધી શકીશું તો જ આ સમિતિ એ સમગ્ર આંજણા ચૌધરી સમાજની થઈ એવી મને પ્રતિનિધિ થશે, અને મને પ્રતિનિધિ થશે તો જ રાજની કે દેશની સરકારને એવી પ્રતિનિધિ થવાની છે. મનોમામ નિર્ણય કરીએ, 1.25 લાખ સભાસદો નોંધવા છે કે કેમ? લગ્નો ચાલે છે, મોમેરો ચાલે છે, હવે તો કમ ઉડતો છે, કરો સંગઠન. શંકરભાઈ કહી દે આવી 1.25 લાખ થયા એવું લાગે છે. પાટણ જિલ્લામાં કેટલા થયા એવું લાગે છે? આપણે બધા કાર્યકરો છીએ.
વાસ્તવિકતા ઉપર ચાલીએ. આપણે 1.25 લાખ સભાસદો બનાવી શકીશું તો જ રાજના મુખ્યમંત્રી આપણને મુલાકાત આપશે. ભાઈ પ્રકાશભાઈની વગ હશે, સરપંચ ક્યાં ગયા? મારી તો કોઈ વગ નથી. છેલ્લે હું રાજના મુખ્યમંત્રીને આવું વિશ્વ આંજણા સંમેલન સોલૈયામાં થવાનું હતું, એ વખતે હું મળ્યો હતો અને મેં પૂછ્યું હતું કે તમારા સમાજને જમીન આપવાની વાત થઈ છે, વાત સાચી? મારી ગેરહાજરીમાં વાત થઈ છે? એટલે મને એવું કીધું, હા Vipulbhai, વાત સાચી. કીધું તમે સોલૈયામાં આવવાના છો તો જાહેરાત કરશો? ભાઈ ભાવેશભાઈ, એટલે મને એવું કીધું હતું મામા કે આ જાહેરાત કરીશ. જાહેરાત બાકી રહી ગઈ છે. એટલે ફેર મળશે તો હું તો ફેરે પૂછીશ, કોઈ ચોકડી જોડાવાનું છે, મુહૂર્ત જોડાવાનું છે. અને જો 1.25 લાખ સભાસદો નોંધણી થઈ જશે તો હું જ મુલાકાત માગીશ કે ભાઈ અમારા સંગઠનના 1.25 લાખ સભાસદો થઈ ચૂક્યા છે, હવે અમે સક્ષમ થયા છીએ સંસ્થા ઊભી કરવા માટે. કરીશું ને એવું? તો 11 જિલ્લા, 50 તાલુકા, 1253 ગામ, ગામ દીઠ સભાસદ બનાવવાનો પ્રયત્ન કરીએ, સંકલ્પ કરીએ અને એ સંકલ્પ પૂરો કરવાની શક્તિ, પ્રેરણા અને આશીર્વાદ મા અંબાજી અને મા અર્બુદા આપણને બધાને આપે તેવી પ્રાર્થના કરીને રમેશ, બધાનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ, જય ગુજરાત, જય મા અર્બુદા.